નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને સંપૂર્ણ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે અમદાવાદ એજ્યુકેશન સોસાયટી અંતર્ગત વિવિધ જગ્યાઓની ભરતી જાહેર કરવામાં આવેલી છે. તેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું, જેવી કે ઓનલાઈન એપ્લાય કરવા, ઓનલાઈન એપ્લાય કે ઓફલાઈન છે, સિલેક્શન પ્રોસેસ કઈ રીતે થશે, શૈક્ષણિક લાયકાત શું છે અને પોસ્ટનું નામ શું છે, વયમર્યાદા અને સેલેરી. તો ચાલો જોઈએ official advertisement. My dear friends, તમે અત્યારે જોઈ રહ્યા છો તે છે official advertisement of Gujarat Ahmedabad Education Society, જે કોમર્સ, છ રસ્તા, ગુજરાત યુનિવર્સિટી રોડ રોડ નવરંગપુરા, અમદાવાદ સંચાલિત નીચે દર્શાવેલ જે કોલેજો છે તેની અંદર રિક્રુટમેન્ટની જાહેરાત થઈ છે. સૌપ્રથમ છે એચએલ કોલેજ ઓફ કોમર્સ, જેની અંદર જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની એક જગ્યા ખાલી છે જનરલ કેટેગરીની, અને એનઓસીની વિગત છે હું આપને પછી સમજાવીશ. એનઓસી એટલે કે આપ અન્ય સંસ્થા સાથે, સહકારી, સરકારી, પ્રાઇવેટ સંસ્થા સાથે આપ કામ કરી રહ્યા છો તો આપને ના વાંધા પ્રમાણપત્ર આપવાનું રહેશે, જે એનઓસી માટે ઠરાવ એક આપેલો છે, તે ઠરાવ મુજબ આપને એનઓસી આપવાનું રહેશે. ત્યારબાદ એજી ટીચર્સ કોલેજ છે, તેની અંદર લેબ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની એક જાહેરાત છે, જે પણ એક જગ્યા છે જે બિન અનામતની છે અને એનઓસીની વિગત આપેલી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ, ભરતીના નિયમો ગુજરાત રાજ્ય સરકાર, સામાન્ય વહીવટી વિભાગ, નાણાં વિભાગ અને જીએસએસએસબી અને ગુજરાત યુનિવર્સિટીના પ્રવર્તમાન ધારાધોરણો મુજબનું રહેશે. લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ અને પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. લેબ આસિસ્ટન્ટ અને બીએ લેબ આસિસ્ટન્ટ માટે બીએસસી વિજ્ઞાન સાથે કરેલો હોવું જોઈએ, ડિગ્રી ફરજિયાત રહેશે. સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર કોર્સ, કોમ્પ્યુટરની જે પરીક્ષા છે એ પાસ કરેલી ફરજિયાત હોવી જોઈએ. સરકારશ્રીના ધારાધોરણ મુજબ આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારથી રહેશે. પાંચ વર્ષ પછી આપની કામગીરીની સમીક્ષા કરી અને યોગ્ય જણાયથી સરકારશ્રીના નિયમો અનુસાર મળવાપાત્ર નિયમિત કરી શકાશે. અન્ય કોઈપણ લાભો કે ભથ્થા મળવાપાત્ર નથી. વિદ્યાર્થીની સંખ્યા કદાચ ઘટે, કોઈ કારણસર જગ્યા રદ થાય તો ફાજલનું પણ રક્ષણ મળવાપાત્ર નથી. એનઓસીની તમામ શરતો સંસ્થાએ જે નિયત કરેલ છે તે તમામ શરતોને બંધન કરતા રહેશે. જરૂરી લાયકાત ધરાવનાર ઉમેદવાર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, તમામ ગુણપત્રો, પાસપોર્ટ સાઇઝ ફોટો અને અનુભવના તમામ પ્રમાણપત્રોની નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિન પંદરની અંદર ફક્ત આરપીએડી પોસ્ટ મારફતે જ આ સરનામે અરજી કરવાની રહેશે. નોકરી કરતા ઉમેદવારો પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિતની અરજી કરવાની રહેશે. સોસાયટીની વેબસાઇટ છે જે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું લિંક, તેના પર નિયત નમૂનાની અંદર અરજીનું ફોર્મ છે એ અપલોડ કરેલ છે. અધૂરી અને અસ્પષ્ટ વિગતવાળી કે પ્રમાણપત્રોની નકલો વગરની અરજી માન્ય રાખી શકાશે નહીં. કવર ઉપર ડાબી બાજુ અરજી કર અરજી કર્યાની જગ્યા ફરજિયાત દર્શાવો અને બંને જગ્યા માટે અરજી આપને અલગ અલગ કરવાની રહેશે. તો આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video.